એ જ અંદાજમાં, એ જ તાકાતમાં, એ જ અંદાજમાં તાકાતમાં એના મંત્રીઓને અને પોલીસ વાળાને કીધેલું, અમારી ટીમ આવશે અને તમારું આખું વલસાડ ઘેરી લેશે, ધરમપુર ઘેરી લેશે. અને એ જ થયું છે. આપણા જંગલમાં રહેતા, અમુક વિસ્તારમાં રહેતા, તલાટ વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના લડાયક યુવાનો તે દિવસે એમને બતાવી દીધું, આદિવાસીની જોર, આદિવાસીની તાકાત બતાવી દીધી છે. અને હવે પણ ઇલેક્શનની જાહેરાત થાય છે તે દિવસે આપણે આપણી તાકાત બતાવવાની છે. બતાવશો ને? બતાવશો ને? આપણે લડાઈ ઝઘડા કરીને તાકાત નથી બતાવી, આપણે ઈવીએમ ભરીને તાકાત બતાવી છે, આપણે મતદાન કરીને તાકાત બતાવી છે. ઘણા બધા પત્રકારના મિત્રો અને બીજા મિત્રો મને પૂછે છે, તમે આદિવાસી સમાજના જ છો અને આદિવાસી સમાજના જ પ્રશ્નો ઉચકે છે, પરંતુ મારે એમ કહેવું પડે, મેં જે વિસ્તારમાંથી આવું છું એ આદિવાસી વિસ્તાર બહુલક છે, એટલે મારે એના પ્રશ્ન ઉઠાવવા પડે છે. પરંતુ અમે નવસારીમાં જ્યારે રાધે કૃષ્ણ ભગવાનનું મંદિર તૂટ્યું ત્યારે પહેલા જવાવાળા પણ અમે જ હતા, એને બચાવવા માટે જવાવાળા પણ અમે હતા. જ્યારે નામ સહાયકમાં TET TAT pass, M A B Ed થયેલા હોય, એમએસસી બીએડ થયેલા હોય અને એક યુવાનોને નોકરી માટે માત્ર અગિયાર મહિનાના કરારની વાત કરેલી ત્યારે સમગ્ર વલસાડ જિલ્લામાં કલેક્ટરથી મામલતદાર સુધી આવેદનપત્ર આપવા પણ ગયા છે, ત્યારે અમે કોઈ જાત પાત જોઈ નથી. હવે ઘણા બધા ભાજપના મિત્રો આવીને કહેશે કે આનંદભાઈ જાતિવાદ કરે છે. ભાઈ, આનંદભાઈ કોઈ જાતિવાદ કરતા નથી. મારી બાજુમાં પણ કોણ બેઠા છે ખબર ને? ઓબીસી સમાજના આગેવાન છે ને કોંગ્રેસના આગેવાન છે. આપણે જાતિવાદ ભૂલીને આપણી સમસ્યાઓને યાદ કરીને આપણે મતદાન કરવાનું છે. જ્યારે કપરાડા અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની જયેન્દ્રભાઈ હાથે શરૂઆત કરી ત્યારે અમે કપરાડાના રસ્તા જોઈને અમને દુઃખ થતું હતું કે અહીંનો એક આગેવાન, અહીંનો ચૂંટાયેલો કોઈ આગેવાન પણ એમ નથી કહેતો કે કપરાડાનો રસ્તો બનાવવો છે. કોઈ બોલ્યો? કોઈ બોલવા તૈયાર નથી, કેમ કે એ માત્ર ને માત્ર આંગળી ઊંચી કરવા વાળા ધારાસભ્યો અને મંત્રીઓ છે, લડવા વાળા ધારાસભ્યો અને મંત્રીઓ નથી. વલસાડમાં તમે દસ વર્ષ વલસાડ લોકસભા તમે આપી ભાજપ પક્ષને, પરંતુ લોકસભામાં કોઈ પ્રશ્ન કોઈ ઉઠાવ્યો, કોઈ પ્રશ્નની રજૂઆત કરી? અને અમે વિધાનસભામાં અંબાજીથી ઉંબરગામ સુધી વાપીના પ્રશ્ન હોય, દરિયાકાંઠાના પ્રશ્ન હોય, તેની પણ અમે પ્રશ્ન ઉઠાવીએ છીએ અને એમના વિશે લડત ચલાવીએ છીએ. અને દરેકે દરેક ઊભા થઈને યુવાનોની બેરોજગારીનો પ્રશ્ન હોય, મહિલાઓની સુરક્ષાનો પ્રશ્ન હોય, નવા નવા પ્રોજેક્ટોનો પ્રશ્ન હોય, જળ જંગલ જમીનનો પ્રશ્ન હોય, દરેક પ્રશ્નમાં અમે આંગળી ઊંચી કરીને અમારો સવાલ મૂક્યો છે. અને દરેક પ્રશ્નમાં રોડથી સંસદ સુધી અમે દોડ્યા છે અને રસ્તેથી વિધાનસભા સુધી અમારા પ્રશ્નની રજૂઆત કરી છે. અને જો સરકાર ન માને તો ધરણા પર કર્યા છે.
સામેવાળા ઉમેદવાર કહેતા હતા કે આનંદભાઈને ધરણા બહુ આવડે. ભાઈ, અમે વિપક્ષમાં બેહેલા છે, સરકાર જો કામ નહીં કરે તમારે ધરણા પણ કરવા પડે, એની કાન સાંભળવા પડે. કારણ કે અત્યારની સરકાર ગુજરાતની હોય કે કેન્દ્રની હોય, બેરી મૂંગી સરકાર છે ને આપણને ગરીબ સમજીને, આપણને ગરીબ કલ્યાણ મેળા કરીને, મફત અનાજ આપીને, પૈસા આપીને આપણા વોટ લેવાની કોશિશ કરે છે, પરંતુ આપણે એમાં ભરમાવું નથી. આ વખતે એક જ સૂત્ર, આપણે લડેંગે, લડેંગે. અત્યાર સુધીની તમામ લડતમાં સરકારને ઘૂંટણીએ પાડી છે અને આ પણ આપણી સાર્વત્રિક લડત છે. ઇન્ડિયા ગઠબંધનનો આભાર માનવાનો છે કે આપણું નામ વહેલું સૂચિત કરીને આપણને જે તક આપી છે એ તકનો ભરપૂર ફાયદો ઉઠાવવાનો છે. સૌએ મને ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું.